ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, શ્રેષ્ઠ સુવિચાર ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું એક સરસ વાર્તા કહેવા જઈ રહી છું. જે લોકો ભગવાનમાં માનતા નથી, જે લોકોને ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ નથી, તે લોકો બસ એક જ વાર આ વાર્તા જરૂર સાંભળે. તો મારી આ પ્રેરણાદાયક વાર્તાને તમે ધ્યાનથી અને પૂરી સાંભળજો. આ વાર્તા ખૂબ સમજવા લાયક છે. ભગવાનમાં બિલકુલ ન માનવાવાળા એક માણસ સાથે એવું તે શું થયું કે તે ભગવાનને માનવા લાગ્યો, ભગવાન પર વિશ્વાસ કરવા લાગ્યો અને ભગવાનની પૂજા પણ કરવા લાગ્યો. એવું તે શું બન્યું હતું એ માણસ સાથે, તો તમે આ વાર્તામાં ધ્યાનથી સાંભળજો. મિત્રો, દુનિયામાં કેટલાય લોકો એવા હોય છે જે ભગવાનમાં માને છે, ભગવાન પર વિશ્વાસ કરે છે, જ્યારે કેટલાક લોકો એવા પણ હોય છે જે ભગવાનમાં નથી માનતા, ભગવાન પર શ્રદ્ધા અને વિશ્વાસ તેમને બિલકુલ નથી હોતો અને એમને નાસ્તિક પણ કહેવાય છે. પરંતુ તેમના જીવનમાં પણ કેટલીક વાર કંઈક એવું બની જાય છે કે તેઓ ભગવાન પર વિશ્વાસ કરવા લાગે છે, એટલે શ્રદ્ધા પૂરેપૂરી થઈ જાય છે. તો આ સ્ટોરીમાં, આ વાર્તામાં એ જ સંદેશ આપવામાં આવ્યો છે. તો સાંભળો. એક શહેરમાં મોહન નામનો એક માણસ રહેતો હતો. મોહન નાનપણથી જ ભણવા ગણવામાં હોશિયાર હતો અને આજે તો તે પોતાના શહેરમાં પોતાની એક મેડિકલની મોટી દુકાન હવે ચલાવી રહ્યો હતો. મોહન દરરોજ સવારે 7 વાગે પોતાની દુકાન પર ટિફિન લઈને જતો રહે અને સાંજના 6 વાગે દુકાન બંધ કરી ઘરે આવી જાય. મોહનને મેડિકલની તમામ દવાઓની સારી રીતે જાણકારી હતી અને તે આખી દુકાન પોતે જ સંભાળતો હતો. એટલા માટે કઈ દવા ક્યાં રાખવામાં આવે છે તે સારી રીતે મોહન જાણતો હતો. મોહન એક ઈમાનદાર માણસ હતો અને તે પોતાનું કામ પૂરી ઈમાનદારીથી કરતો હતો. મેડિકલમાં કોઈ પણ ગ્રાહક આવે તે ગ્રાહકને યોગ્ય દવા આપે અને યોગ્ય કિંમતે દવા આપે. ક્યારેય પણ કોઈ ગ્રાહક પાસેથી વધારાના પૈસા લેતો ન હતો. કોઈ ગ્રાહકને ક્યારેય છેતરતો પણ ન હતો. પરંતુ મોહન એક નાસ્તિક માણસ હતો. તે ભગવાનમાં માનતો ન હતો. તેને ભગવાન પર બિલકુલ પણ વિશ્વાસ કે શ્રદ્ધા હતી નહીં. મોહન બસ આખો દિવસ દુકાનમાં કામ કરતો અને સાંજે જ્યારે તે ઘરે આવે ત્યારે પોતાના પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવતો. મોહનની એક ખરાબ આદત હતી કે જ્યારે જ્યારે પણ મોહનને સમય મળે ત્યારે તે તેના મિત્રો સાથે પત્તા રમવા બેસી જતો હતો. પરંતુ એક દિવસની વાત છે, દરરોજની જેમ સવારમાં મોહન ટિફિન લઈને દુકાને જાય છે. બપોરના સમયે તે ભોજન કરે છે અને જ્યારે મોહન ભોજન કરી રહે છે ત્યારે મોહનના કેટલા મિત્રો દુકાન પર તેને મળવા માટે આવે છે અને આ જ સમયે જોરદાર પવન સાથે જોરદાર વરસાદ શરૂ થઈ ગયો. વરસાદ બંધ થવાનું નામ જ લે નહીં એટલો ધોધમાર વરસાદ થયો. એટલે એવામાં લાઇટ જતી રહી. તેથી બધા મિત્રો કંટાળી ગયા અને બેસીને વિચારવા લાગ્યા, અરે મોહન, હવે શું કરીએ? એક તો તને મળવા આયા અને અહીં ઉપરથી લાઇટ ચલી ગઈ. ત્યારે મોહને કહ્યું કે ચાલો આપણે બધા મીણબત્તીના અજવાળે પત્તા રમીએ, ખૂબ મજા આવશે. ત્યારે બધા મિત્રોએ કહ્યું, ઠીક છે, ચાલો પત્તા રમીએ. એમ કહીને બધા મિત્રો દુકાનમાં મીણબત્તીના અજવાળે પત્તા રમવા બેસી ગયા. બધા મિત્રો પત્તા રમવા લાગ્યા અને પત્તામાં રમવામાં ખૂબ ધ્યાનમગ્ન થઈ ગયા. ત્યાં એક 12 વર્ષનો નાનકડો છોકરો વરસાદમાં દોડતો દોડતો પલળતો પલળતો આવ્યો. તેનું આખું શરીર સાવ ભીંજાઈ ગયું હતું. તે નાનકડા છોકરાએ પોતાના ખિસ્સામાંથી દવાની એક ચિઠ્ઠી કાઢી અને કહ્યું કે મારી માં ખૂબ જ બીમાર છે, મને જલ્દી આ દવા આપો. પરંતુ મોહન તો પત્તા રમવામાં એટલો બધો ધ્યાનમગ્ન હતો, એટલો તલ્લીન હતો કે તેને પેલા છોકરાની વાત સંભળાઈ નહીં. તેથી પહેલી વાર તો મોહને કંઈ ધ્યાન ન આપ્યું તે છોકરાની વાત પર. હવે તે છોકરો બીજી વખત પાછો બોલ્યો. બીજી વખત જ્યારે તે નાનકડા છોકરાએ જોરથી બૂમ પાડી કે મારી માં ખૂબ જ બીમાર છે, મહેરબાની કરીને મને દવા આપો. દવાની તમામ દુકાનો બંધ થઈ ગઈ છે, ફક્ત એક તમારી જ દુકાન ખુલી છે, તમે મને જલ્દી દવા આપો, મારી મમ્મીની હાલત બહુ ખરાબ છે, મારી મમ્મી ઠીક થઈ જશે. આ સાંભળીને મોહન પત્તા લઈને ઊભો થયો અને તે ચિઠ્ઠી વાંચી અને અંદાજ લગાવીને દવાની એક બોટલ પોતાના હાથમાં લીધી અને તે નાનકડા છોકરાને આપી દીધી. નાનકડા છોકરાએ દવાના પૈસા આપ્યા અને ત્યાંથી દોડતો દોડતો ચાલ્યો ગયો. મોહનનું ધ્યાન તો પત્તાના અંદર જ હતું અને તેણે ચિઠ્ઠી વાંચી અંદાજ લગાવીને દવા આપી દીધી અને તે છોકરો ત્યાંથી ચાલ્યો ગયો. જોજો મિત્રો, આગળ શું થાય છે. થોડા સમય પછી જ્યારે વરસાદ બંધ થઈ ગયો ત્યારે મોહનના મિત્રો પણ ચાલ્યા ગયા અને મોહન પણ દુકાન બંધ કરવા લાગ્યો. ત્યારે અચાનક જ એને મગજમાં લાઈટ થઈ. એને અચાનક જ યાદ આવ્યું કે ઓછા અંજવાળાના કારણે તેણે ભૂલથી તે છોકરાને ઉંદર મારવાની બોટલ આપી દીધી છે. અચાનક તેના મગજમાં આવી ગયું. મોહનના હાથ પગ ધ્રુજવા લાગ્યા, કાપવા લાગ્યું, તેના હૃદયના ધબકારા વધવા લાગ્યા. મોહનને આખા શરીર પરથી પરસેવો છૂટવા લાગ્યો અને મોહન મનમાં ને મનમાં વિચારવા લાગ્યો કે આજ સુધી મેં જે પણ ઈમાનદારીથી કામ કર્યું છે તે બધું મારું પાણીમાં ગયું. મારી એક ખરાબ આદતે આજે મારાથી ખૂબ જ મોટી ભૂલ થઈ ગઈ. મોહન ખૂબ જ ચિંતિત અને દુઃખી હતો અને મનમાં વિચાર કરી રહ્યો હતો કે જો તે નાનકડા છોકરાની માં બીમાર છે તે તેને દવા આપશે તો ચોક્કસપણે તેની માનું મૃત્યુ પામશે, તેની મા મૃત્યુ પામશે. તે છોકરો પણ ખૂબ જ નાનો હોવાથી તે દવા પર શું લખ્યું છે તે પણ કેવી રીતે વાંચી શકે? અને હું પણ તે છોકરાને ઓળખતો નથી, જાણતો નથી, હું પણ કેવી રીતે તેની પાસે જઉં? તે છોકરાનું ઠેકાણું પણ મને ખબર નથી, તે ક્યાંથી આવ્યો છે. એ છોકરાની બીમાર માં જો આ દવા પીશે તો એની માં ચોક્કસપણે મૃત્યુ પામશે. મોહન ખૂબ મૂંઝવણમાં પડી ગયો કે અરે, હવે શું કરવું? બહુ ખૂબ ધ્રુજવા લાગ્યો, ફરફર કાપવા લાગ્યો કે હવે શું કરવું, એની માને હું કેવી રીતે બચાવું? તે નાનકડા છોકરાની આંખોમાં કેટલો બધો વિશ્વાસ હતો કે મોહનને કંઈ પણ સમજાતું ન હતું કે હવે શું કરવું. મોહનની ઘરે જવાની ઈચ્છા પણ હવે ઠંડી પડી ગઈ હતી. તે બસ પોતાની દુકાનમાં આમ તેમ ચાલતો હતો અને અચાનક તેની નજર દિવાલના એક ખૂણા પર પડી, જ્યાં દુકાનના ઉદ્ઘાટન સમયે તેના પિતાજીએ જીદ કરીને ભગવાન શ્રી કૃષ્ણની એક તસવીર લગાવી હતી. અને તે તસવીર લગાવતા તેના પિતાજીએ તેને કહ્યું હતું કે ભગવાનની ભક્તિમાં બહુ મોટી શક્તિ છે, ભગવાન સર્વવ્યાપી છે અને લોકોને સારા કર્મો કરવાની પ્રેરણા આપે છે. જે માણસ ભગવાન પર વિશ્વાસ રાખે છે તેની ભગવાન મદદ જરૂર કરે છે. આ બધી વાત મોહનને યાદ આવી અને આજે તે ભગવાનની આ અદ્ભુત શક્તિને અજમાવા માંગતો હતો. મોહને તેના પિતાજીને ઘણી વખત આંખો બંધ કરીને ભગવાનની પૂજા કરતા જોયા હતા. તેથી મોહને પણ આજે પહેલી વાર જીવનમાં આંખો બંધ કરીને બે હાથ જોડીને ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરી કે હે ભગવાન, હવે તું કર એ ખરી, મારી લાજ રાખજે. આજે મારાથી અજાણ્યાપણે બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. થોડી વાર પછી તે નાનકડો છોકરો ફરીથી દુકાન પર આવ્યો. તે છોકરાને જોઈને મોહન ગભરાઈ ગયો અને તેના આખા શરીરમાંથી પરસેવો નીકળવા લાગ્યો, થર કરીને ધ્રુજવા લાગ્યો, તેના હાથ પગ ધ્રુજવા લાગ્યા. પોતાનો પરસેવો લૂછતા લૂછતા મોહને તે નાનકડા છોકરાને કહ્યું કે બેટા, શું વાત છે દીકરા, તારે શું જોઈએ છે? ત્યારે તે છોકરાની આંખોમાંથી આંસુ આવવા લાગ્યા અને તે છોકરાએ રડતા રડતા મોહનને કહ્યું કે હું મારી માને બચાવવા માટે તમે આપેલી દવાની બોટલ લઈને દોડતો ઘરે જઈ રહ્યો હતો અને હું મારા ઘરની નજીક પણ પહોંચી ગયો હતો, પરંતુ વરસાદના કારણે આંગણું પાણીથી ભરાઈ ગયું હતું અને હું લપસી ગયો, જેથી દવાની બોટલ તૂટી ગઈ.
શું તમે મને આ જ દવાની બીજી બોટલ આપી શકશો? તમારી ખૂબ મહેરબાની થશે. તે નાનકડા છોકરાનો જવાબ સાંભળીને મોહનના જીવમાં જીવ આવ્યો અને તે નાનકડા છોકરાને કહેવા લાગ્યો, હા, કેમ નહીં, હું તને જરૂર તે દવા આપીશ. મોહન જલ્દીથી દવાની બોટલ લઈને આવ્યો અને તે બોટલ છોકરાને આપી. છોકરાએ તે દવાની બોટલ લીધી અને મોહનને કહ્યું કે મારી પાસે પૈસા નથી. ત્યારે મોહને કહ્યું, કંઈ વાંધો નહીં, તું આ દવા જલ્દી લઈ જા અને તારી માને બચાવી લે, પૈસાની કોઈ જરૂરત નથી. મને તે દવાના પૈસા ભગવાનના આશીર્વાદના રૂપમાં મળી ગયા છે. તે નાનકડો છોકરો ખુશ થઈને હસીને ચાલ્યો ગયો. તે છોકરાના ગયા પછી મોહને બે હાથ જોડીને ભગવાનનો આભાર માન્યો અને પિતાજીએ ભગવાન શ્રી કૃષ્ણની જે તસવીર લગાવી હતી તેને નીચે ઉતારી અને પોતાના રૂમાલથી તેને સાફ કરવા લાગ્યો અને ભગવાનને કહેવા લાગ્યો કે જ્યારે કોઈ દેખાતું નતું ને ત્યારે બસ ભગવાન તું એક જ મને દેખાયો. તું સર્વશક્તિમાન છે, તું જ સર્વવ્યાપી છે. જે પણ માણસ સાચા દિલથી તારું નામ લે છે, તારી ભક્તિ કરે છે, તારા પર વિશ્વાસ કરે છે, તું તેની મદદ જરૂર કરે છે, તું એની લાજ જરૂર રાખે છે. આજથી હું પણ સાચા દિલથી તારી ભક્તિ કરીશ, સાંજ સવાર તારું નામ જપીશ. મિત્રો, જો તમને ભગવાનમાં માનતા ના હોય કે ભગવાનની બધી જ જગ્યાએ, તો તમે ક્યારેય પણ કોઈ ગલત કે ખરાબ કામ નહીં કરો. જ્યારે તમે કોઈ ગલત કે ખરાબ કામ કરવા જશો ત્યારે તમે વિચારશો કે ભગવાન તો બધી જ જગ્યાએ છે અને તે મને જોઈ રહ્યા હશે, તો તમે ખોટા કામ કરી શકશો નહીં. જ્યારે તમને